હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો કેમ છો? તો આજે વીકઓફ છે, એટલે કે નોકરી પરથી આજે રજા છે, તો વિચાર્યું તમારી જોડે વાતો કરી લઉં. તો મારા ઘરની પાછળ બેઠો છું. આ બાજુ ઘરની બિલકુલ પાછળ વિશ્વામિત્રી નદી છે અમારે. જય માતાજી ભાઈ. કિરણ પરમાર, જય માતાજી. તો બિલકુલ અમારા ઘરની પાછળ જે છે તે નદીનો ભાગ છે, જોઈ શકો છો. તો મિત્રો, વિચાર્યું આજે રજા છે તો તમારી જોડે વાતો કરી લઉં, અને જે પણ તમને પૂછવું હોય તો તમે પૂછી શકો છો, કારણ કે જિંદગીમાં જે પણ ઉતાર ઉતાર ચઢાવ આવે છે, એકબીજા સાથે શેર કરો તો કંઈક પ્રોબ્લમનું સોલ્યુશન મળે તમને. આ બધી દિમાગમાં રહેલી, મતલબ જે પણ આપણી ભાવનાઓ એકબીજાને જણાય તો ખબર પડે. શું કહેવું તમારું? બાકી મહાદેવને તો ખબર જ છે કોણ શું કરે છે, પણ સુખ દુઃખની વાતો એકબીજાને જણાવો તો પ્રોબ્લમનું સોલ્યુશન મળે. મગરનું બચ્ચું પડી રહ્યું છે ત્યાં સામે, જોઈ રહ્યા છો તમે, મગરનું બચ્ચું છે. આ નદીની અંદર મગરો બહુ છે. રહેવું સહેલું નથી અહીંયા, પણ મજબૂરી કહેવાય ને દોસ્તો, મજબૂરીના લીધે રહેવું પડે.
મજબૂરી એક એવી ચીજ છે ને દોસ્તો, માણસને જીવવા અને મરવા પર નહીં દે એવું છે. બહુ હિંમત જોઈએ જિમ્મેદારી નિભાવવા માટે. જે પણ મિત્રો જોઈ રહ્યા હોય તે દોસ્તો મારી ચેનલ પર વિઝિટ કરી દેજો અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. એ પણ તમને યોગ્ય લાગવું જોઈએ, એન્ટરટેનમેન્ટ તમને મળતું હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી હર હર મહાદેવ, જય માતાદી. બાકી તમને અહીંયાનો વ્યૂ બતાવી દઉં. હું જે વિસ્તારમાં રહું છું તો વસ્તી છે ઝૂંપડપટ્ટી વિસ્તાર સમા. દિલ કા આલમ ક્યા બતાઉં તુઝે. દોસ્તો, મારી ચેનલ પર તમને વ્લોગ જોવા મળશે. ખાસ કરીને અત્યારે એટલો ટાઈમ મળતો નથી કે વ્લોગ બનાવીને અપલોડ કરી શકું, કારણ કે જિમ્મેદારી એવી છે ને કે નોકરી પણ જવું પડે અને મારી ચેનલમાં પણ કામ કરવું પડે, પણ ટાઈમ એટલો નથી મળતો, તો કઈ બાજુ ધ્યાન આપવાનું એ ખબર પડતી નથી. પણ શોર્ટ્સ વીડિયો હું ડેલી નાખતો રહીશ એટલું ખરું. તમને કોમેડી જોવા મળશે શોર્ટ્સ વિડીયોની અંદર. અને આપણે દિલથી પહેલેથી એક્ટિંગ જ કરવા માંગતા હતા, પણ સમય સંજોગે ટાઈમ એટલો વીતી ગયો અને આપણે હજી કંઈ બની નહીં પાયા એવું છે. હજુ કંઈ કંઈ બન્યા નથી. સમય સંજોગની વાત છે દોસ્તો. બાકી એક્ટિંગમાં આપણે માહિર છે. સમય સમયની વાત છે દોસ્તો. આજે અહીંયા છે તો કાલે ક્યાં શું કોને ખબર.
તો લાઈવ વિડીયોમાં તમને ખાલી વાત કરવા માટે આવ્યો, બાકી તો ચેનલ પર વિઝિટ કરો વીડિયો, અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી હું તો કહું છું બધા એને જે કરવા માંગે એ સક્સેસ મળે. મહાદેવ મારો એમને પણ સક્સેસ બનાવે. બાકી તકલીફ જોડે ચાલવું પડે એવું છે. <laughs> સમય સમયની વાત છે. હર હર મહાદેવ, જય માતાજી.